નવસારી ખાતે સોશિયલ મીડિયામાં અભદ્ર ટિપ્પણી કરનાર બાબતે એસપી સાહેબને ફરિયાદ અને રજૂઆત કરવામાં આવી. મુસ્લિમ સમાજ ઉપર ટિપ્પણી કરવામાં આવી હતી, જેને લઈ મામલો ગરમાયો. હાલમાં રાજકીય મુદ્દો લઈને સોશિયલ મીડિયા ગ્રુપમાં ટીકા ટિપ્પણીને લઈને પોલીસ ચોપડે ફરિયાદ નોંધાતી હોય છે, પણ ચીખલી ખાતે ચાલતું એન્જોય ગ્રુપ બાબતે હાલમાં પણ એક આદિવાસી સરપંચને અભદ્ર ટિપ્પણી કરતા ફરિયાદ નોંધવામાં આવી હતી. ફરી પાછું ન રોકાતા બાર આઠ બે હજાર પચીસના રોજ વડગામાના ધારાસભ્યો એક વિડીયો અપલોડ કરવામાં આવ્યો હતો ગ્રુપમાં, જેને લઈ ચિરાગ વ્યાસ નામના એક વ્યક્તિ દ્વારા અપમાનજનક ટિપ્પણી કરવામાં આવી હતી. જિગ્નેશ મેવાણી મુસ્લિમોના મતોથી જીત્યા છે અને આતંકવાદી સમર્થન છે એવા શબ્દનો પ્રયોગ કરી મુસ્લિમ સમાજની ધાર્મિક લાગણીને ઠેસ પહોંચાડી છે, જે બિલકુલ અન્યાય, નિરર્થક અને બિનજરૂરી અને સંવૈધાનિક મર્યાદાની વિરુદ્ધ છે. જુદા જુદા વર્ગો વચ્ચે દુશ્મનાવટ કરવાનું આ ષડયંત્રને પ્રોત્સાહન આપી રહ્યા હોય એવું લાગે છે, જેને લઈ આજે ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ બે હજારની કલમ છાસઠ પ્રમાણે ફરિયાદ દાખલ કરી આરોપીઓ વિરુદ્ધ તાત્કાલિક ધોરણે કાયદેસરની કાર્યવાહી કરવા નવસારી એસપી સાહેબને રૂબરૂ મળી અરજી આપી છે અને રજૂઆતો કરી છે કે આવા બે લગામ ગુંડા તત્વો ઉપર કાયદો મેળવવામાં આવે અને એમને પાઠ બનાવવામાં આવે. રાહુલ પટેલ જે નવા એસપી છે એમને પણ ખાતરી આપી છે કે નવસારી જેવા શાંત વિસ્તારને ડોળવાનો પ્રયાસ કદાપી ન થવા દઈએ અને આવા તત્વો ઉપર જરૂરથી કાર્યવાહી કરવામાં આવશે એવી પણ એમણે બાંયધરી આપી છે.
આજ રોજ અમે જે ફરિયાદ એસપી સાહેબને આપવામાં આવ્યા છે, એ ફરિયાદ આપવાનું મુખ્ય કારણ એ છે કે નવસારી જિલ્લાના અંદર નવસારીમાં રહેતો ચિરાગ વ્યાસના નામના વ્યક્તિએ એન્જોય ગ્રુપના અંદર એક અભદ્ર ટિપ્પણી કરી છે. પહેલાં અહીંયા ટિપ્પણી કરી કે ગત રોજ જિજ્ઞેશભાઈ મેવાણી જે વડગામના ધારાસભ્ય છે એ ચીખલી આવ્યા હતા. ચીખલી આવ્યા પછી ચિરાગ વ્યાસે એવું કહ્યું છે કે જિજ્ઞેશભાઈ મેવાણી વડગામના અંદર જે ધારાસભ્ય બન્યા છે એ મુસ્લિમ આતંકવાદીઓના સમર્થનથી બન્યા છે. એટલા માટે એવું કહેવા માંગે કે મુસ્લિમ લોકો શું આતંકવાદી છે? તો સાહેબને અમે રજૂઆત કરી છે કે અમારા સાથે જે પણ વ્યક્તિ આવ્યા છે, દરેક હિન્દુ મુસ્લિમ સમાજના વ્યક્તિઓ સાથે અમે સાહેબને રજૂઆત કરી છે કે નવસારી જિલ્લાનું વાતાવરણ ના દોહરાય એના માટે આ ચિરાગ વ્યાસના નામના વ્યક્તિને તમે તાત્કાલિક ધરપકડ કરો. અગર તમારાથી ધરપકડ કરવામાં નહીં આવશે તો આ મામલો લઈને, આ ફરિયાદ લઈને અમે કોર્ટના અંદર જશું.